હલો, હા.
હા. હા, માસી બોલો.
બોલો બોલો.
હા, તમે લગ્નમાં આવ્યા હતા જમવા?
હા, આખું ઘર આવ્યું હતું અમે તો.
આખું ઘર આવ્યું તો એમ તમે જોયા હતા, પણ પછી નવરાઈ એટલે મેં સાંજની બુક ખોલીને જોયું ને તો તમારા બધાને 11 રૂપિયા લખાયો.
હા,
તમને કઈ શરમ નથી આવતી? આ 11, આ મોંઘવારીમાં 11 રૂપિયા સાંડલો લખાય?
ભાઈ એમાં એવું છે માહી કે મેં મારી વખતે જોયું ને ચોપડો ખોલીને તો તમે આખું ઘર જ હતું ને, તમે 11 રૂપિયા જ કર્યા હતા.
અરે દીકરા મારા, ઈ તે વખતમાં તું ત્યારે 10 વર્ષ પહેલાનો ફોટો ખોલીને જોતો ત્યારે ઈ સમય તમારે મોંઘવારી 11 રૂપિયા હોય ને.
પણ અમારે જો ભાઈ માસી, તમે 11 કયો કે 11 51,000 કયો, અમારે એ કઈ લાગુ ન પડે. તમે અમારામાં 11 કરાવો, તમે આખું ઘર ખાટલો હતો અમારા ઘરે ખાવામાં, બે મોઢે અહીંયા ઠોકે ઠોકે ખાતા હતા તમે, તો તમારો 11 હતો તો અમારો 11 જ છે, બરોબર?
એટલે પણ એવું ન હોય પણ યાર, મોંઘવારી પ્રમાણે તમારે તો પણ બધો તમે શરમ ન આવી હોય? બીજા બધા 251, 300, 500 ખાતા હતા.
એ અમારે એ ન જોવાનું હોય, એ અમારે તમારો 11 રૂપિયાનો સાંડલો અમારા ઘરે છે તો અમારો 11 રૂપિયાનો સાંડલો તમારા ઘરે. આજથી 50 વર્ષ પછી તું લગ્ન કરીને ભાઈ માસી, તો 11 રૂપિયા જ રે.
એટલે પણ હવે અમારા કંકોત્રી તમને દેવા આવ્યા, કંકોત્રી તો 100 રૂપિયાની કંકોત્રી અમે તમને મોંઘી પડી દેવી. હા,
એમ નહીં તો અમે નહોતા તમને કંકોત્રા આપ્યા?
હવે આપ્યું તો ઓલું ટપાલનું ફરફરિયું, એ હાથે બોલ લખી નાખ્યું હતું.
હા તો એ ભાઈ 10 વર્ષ પેલા શું હોય, 10 વર્ષ પેલા થોડાક એવા મશીનો એવા અત્યારે લગ્ન કર્યા હોત તો હું તમને આવી જ કંકોત્રી આપત, તમારામાંથી ભારે માયલી આપત.
આ તો હું એમ જ કઉ છું, તમે એ કંકોત્રી એવી આપી હતી, પછી એ વખતના સમયના મારામાં 11 રૂપિયા કાંઈ ન કરાય દીકરા. આ તો તમારે શરમ આવી તો તું લખાવતો હતો ત્યારે 11 રૂપિયા તને શરમ ન આવી તો હું કેમ લખાવું 11 રૂપિયા?
હા પણ
અહીંયા બધા 51 લખાવે, 101 લખાવે.
નહીં નહીં માહી, એ માહી એ બધી વાતો જવા દ્યો. 11 રૂપિયા સાંડલો રે તમારો, અમારા ઘરે 11 રૂપિયાનો બોલે છે તો 11 રૂપિયાનો સાંડલો માસી રે, બરોબર?
ભલા દીધા આખું ઘરે ઉભા ઘરે ખાઈ જાય ને અમારું બધું મીઠાઈ ખૂટી જાય છે તોય આ રૂપિયા.
હા તો તમે આખું ઘર ભાભો ને ડોહી ને બધા આવ્યા હતા કેમ ને? આખું ઘર મંડાઈ પડ્યું હતું કૂતરાના મોઢે. અમે તો એક દી આવ્યા, તમે તો ત્રણ ત્રણ દી રોકાણા તમારા ઘરે.
એ તો તારા દીકરા બધા નવરા હતી, ધંધા નહોતા, અત્યારે કોઈ પાસે ટાઈમ નથી એટલે.
હા તો ત્યારે ધંધા, ત્યારે નવરાઈ હતી, ધંધા નહોતા, તે અમારે થોડુંક જોવાનું છે. અત્યારે અમે કામ ધંધા છે તો તમારા પ્રસંગ બગાડી દીધો, 11 રૂપિયા સાંડલો કર્યો, એ સારું કેવાય ભલામણી.
એ આ તમે છે ને હવે આ 11 રૂપિયા ખાનો લખાય ને તમે થોડોની વાતો કરી, આવી રીતે કોઈને કરતા નહીં. આ 11 રૂપિયા ન હોય, તમને શરમ આવી જોવે.
અને તમે અત્યારે સોપડો ખોલીને બેઠા છો, તમને શરમ નહીં આવતી?
કાકા, એટલે ફોન કરવા ઈ જોઉં છું કોણ કોણ મારામાં એ ખાટલો કેટલો કર્યો એ જ જોઉં છું.
સાંડલા આમું ન જવાય માસી, અમે આવી ગયા ને હાજરી આવી ગઈ ને એ જોવાનું હોય ભલામણા.
આ હાજરી ગઈ તો પણ અમે પેલા દીધું એમાં પાછું લેવું કે નહીં?
હા હા એ વાત સાચી હો, તમે હિસાબ કર્યા કરો હો માસી.
હા તો વાંધો નહીં દીકરા, હવે તારો હવે જોઈ હવે આવા દે એટલે અમે એ 11 રૂપિયા નહીં, 5 રૂપિયા જ લખાવ.
હા તો પણ તમે પણ એ મારા છોકરાના લગ્ન બાકી છે માસી, તમે 11 રૂપિયા કરજો, હું તમને કઈ નહીં કહું. પછી કઈ
11 નહીં, હવે 5 જ કરાય.
હા 5 કરજો.
11ની આજે રાખવાની ભાઈ.
હા આપણે સાંડલો જ નહીં કરતા, હું તમને કંકોત્રી જ નહીં દે, જાઓ.
હા તો કાંઈ વાંધો નહીં હો.
હા આવતા નહીં ખોટા ખોટા.